નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ ઘરફોડ ચોરીની, તો અનડિટેક્ટ ઘરફોડ ચોરીનો ગણતરીના દિવસોમાં પોલીસે ભેદ ઉકેલી પાડ્યો છે, ત્યારે ત્રણ આરોપીને ઝડપી પણ પાડ્યા છે. ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી બોરસદ પોલીસે પ્રવીણકુમાર મીણા ઓર પોલીસ અધિક્ષક આણંદના જિલ્લા મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા તથા મિલકત સંબંધી દાખલ થયેલા વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢ્યા જિલ્લા છે તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપેલ છે. ત્યારે અનવ્ય બોરસદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર મુજબનો ઘરફોડ ચોરીનો ગુનો બાર નવ બે હજાર ત્રેવીસના રોજ નોંધાયેલ હતો. ત્યારે આરોપીને ઝડપીને ગુનાનો મુદ્દામાલ રિકવર કરી પીકે દિયોદર પોલીસ અધિક્ષક પેટલાદ વિભાગ પેટલાદના અધિકારી એલડી ગમારા પોલીસ ઇન્સ્પેક્ટર બોરસદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના સૂચના મુજબ માર્ગદર્શન આપેલ, જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા પોલીસ સ્ટાફના માણસો દ્વારા ગુનાના કામે ખંતપૂર્વક સઘન તપાસની કામગીરી કરવામાં આવેલી છે. જેના ફળ સ્વરૂપે police sub inspector R M ચૌહાણના તપાસ દરમિયાન અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલી હતી. ત્યારે બોચાસણ સસ્તા અનાજ કરિયાણાની દુકાનમાં થયેલી ચોરીના કારણે બોચાસણના રણછોડજી મંદિરની પાછળ ખેતરમાં રહેતા વિજય ઉર્ફ પોચિયો ઉદેશી પરમારને તેના બે ભાઈઓ સાથે મળીને આ અપરાધ કર્યો હોવાની બાતમી મળી હતી. ત્યારે સદર વ્યક્તિને પોલીસ સ્ટેશન બોલાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર ચોરી તેને પોતાના અન્ય સગા બે ભાઈઓ સાથે મળીને આ ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારે આણંદ પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે.